Hello friend, welcome to my channel. તો આજે આપણે બનાવશું ઇન્સ્ટન્ટ આમળાનું અથાણું. તો આને આમળાનું અથાણું પણ કહેવાય છે અને આમળાની લોજી પણ કહેવાય છે. તો આમળાનું અથાણું બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલા ફ્રેશ આમળા લીધા છે. તો તેને ધોઈ નાખીશું અને તેને આવી રીતે બાફવા માટે મૂકી દઈશું. તમે કુકરમાં પણ બાફી શકો છો. તો અહીંયા આમળા આપણા બફાઈ જાય તો અહીંયા 15થી 20 મિનિટ માટે આમળા બફાઈ જશે. તો અહીંયા આપણા આમળા બફાઈ ગયા છે. તો અહીંયા ફોર્કની મદદથી આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, તો આમળા બફાઈ ગયા છે. તો એક સાઈડ એને મૂકી દઈશું. તમે આમળાને ઉપરથી પ્રેસ કરશો એટલે આમળાની સ્લાઈસો બહાર આવશે. તો સમજી લેવાનું કે તમારા આમળા બફાઈ ગયા છે. અને આમળાને આપણે એને સ્લાઈસ કરીને એના અંદરનું સીડ્સ કાઢી નાખીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવા આપણા આમળા બફાઈને તૈયાર થઈ ગયા છે. તો તમે કુકરમાં પણ બાફી શકો છો અથવા તો તમે આવી રીતે પણ વરાળની મદદથી પણ બાફી શકો છો. તો જેટલા આમળા હોય એટલું તમે એનું ગળપણ એડ કરી શકો છો અથવા એનાથી પણ વધારે પણ. તો અહીંયા 2 કપ જેટલા આમળા છે, તો હું એને 1 કપ જેટલું અહીંયા મીઠાશ માટે યુઝ કરીશ. તો એકદમ સરસ અને ટેસ્ટી ખાટું મીઠું બનાવવા માટે મેં અહીંયા ગોળનો ઉપયોગ કર્યો છે. તમે ખાંડ પણ યુઝ કરી શકો છો. તો અહીંયા આપણે કઢાઈ મૂકીશું. તો કઢાઈમાં મેં 1 ચમચી જેટલું તેલ એડ કર્યું છે અને તેલમાં આપણે આખા મસાલા એડ કરવાના છે, જેમાં મેં વરિયાળી લીધું છે, એમાં મેથી દાણા લીધા છે, અજમો, રાઈ, તો તમે જોઈ શકો છો કલોંજી લીધી છે. તો વરિયાળીનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, જેથી એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અને તમારે જો એને ખાંડણીથી ખાંડી પણ શકો છો, તો મિક્સીમાં ગ્રાઇન્ડ પણ કરી શકો છો, તો પણ સરસ એવો એનો ટેસ્ટ આવશે. તો અહીંયા આવી રીતે એડ કરવાથી એકદમ સરસ એનો ફ્લેવર આવશે. તો પછી આપણે તેમાં આમળા એડ કરી દઈશું અને આમળા એડ કર્યા પછી તમારે તેને સારી રીતે મિક્સ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, સરસ એવી ટેસ્ટી આમળાનું અથાણું તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આ વિન્ટરમાં બહુ જ પ્રમાણમાં આમળા આવ્યા છે અને આંખોની રોશની અને વાળ પણ એકદમ સરસ એવા થઈ જશે. હું તમને ગેરંટીથી કહી દઉં છું, તમે એકવાર આમળાનું આવી રીતે અથાણું બનાવીને ખાશો તો તમને વારંવાર ખાવાનું મન થઈ જશે. તો અહીંયા આમળાને એકદમ મીઠો ટેસ્ટ લેવા માટે મેં અહીંયા ગોળ લીધો છે. તો મેં અહીંયા 1 કપ જેટલો ગોળ લીધો છે. તમારે વધારે પડતું ગળ્યું જોતું તો 1થી 1.5 કપ પણ તમે લઈ શકો છો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ એવું ટેસ્ટી આ અથાણું એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમે ઘરે પણ બનાવજો અને તમારા બાળકોને લંચ બોક્સમાં પણ આપજો. તો આવી રીતે મિક્સ કરજો અને એને ઢાંકીને ઘડીક મૂકી દેજો. 15થી 20 મિનિટ માટે તમારો ગોળ એકદમ મેલ્ટ થવા માંડશે. અહીંયા પાણીનો પણ જરા પણ યુઝ નહીં કરતા, નહીં તો તમે આને એક વર્ષ માટે નહીં રાખી શકો, તરત જ ખરાબ થઈ જશે. તો આવી રીતે તમારે ધીમે ધીમે કરીને મિક્સ કરતું રહેવાનું છે. તો અહીંયા ગોળ એના હાથે જ મેલ્ટ થવા માંડશે.
તો તમે જોઈ શકો છો. અને એકદમ આયા મેં અંદર મસાલા એડ કરી દીધા હતા, જે તમને દેખાડી નથી શકી, જેમાં મેં લાલ મરચું, હળદર અને એમાં સૂંઠનો પાવડર એડ કર્યો છે અને મીઠું એડ કર્યું છે. અને તમારે જેટલા મસાલા, ગરમ મસાલો, મરી મસાલો, તમારે જે પણ એડ કરવો તો તમે એડ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, જે હું તમને ચમચી ઉપરથી જે તમને દેખાડી રહી છું, તો નીચે ધીમે ધીમે કરીને બૂંદ પડી રહ્યું છે, એટલે તમે સમજી લેવાનું કે તમારું આમળાનું અથાણું એકદમ તૈયાર થઈ ગયું છે. તો આ આવી રીતે તમારે ચેક કરી લેવાનું અને એ પણ ના ખબર પડે તો તમારે એક ડીશ લેવાનું, તેમાં એક બે બૂંદ એડ કરવાના, જેથી ધીમે ધીમે કરીને જ્યારે આવી રીતે પડશે બૂંદ એટલે તમને ખબર પડી જશે કે તમારું આ આમળું અથાણું તૈયાર થઈ ગયું છે. તો આને ઇન્સ્ટન્ટ આમળાનું અથાણું કહેવાય. ઉપરથી મેં મરી પાવડર એડ કર્યો છે. તમારે સૂંઠનો પાવડર, તમારે આમચૂર પાવડર જે પણ એડ કરવો હોય તે પણ એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ અને ટેસ્ટી આમળાનું અથાણું તમે ઘરે હવે જ્યારે પણ મન થાય ત્યારે ખાઈ શકો છો. અને આ 4 મહિના તો તમારે ખાસ આમળા ખાવાના અને તમારા બાળકોને પણ ખવડાવજો. તો તમને મારી રેસીપી કેવી લાગી છે તે મને જરૂરથી કોમેન્ટ સેક્શનમાં કહેજો. તો અહીંયા એકદમ ઝડપથી બની ગયેલું આમળાનું અથાણું એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. તો તમને મારી રેસીપી કેવી લાગે એ જરૂરથી કહેવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તમને હું અહીંયા ઉપરથી દેખાડું છું, તો તમને અહીંયા તમે થોડીક વાર એક અથવા અડધી કલાક માટે રાખશો એટલે એકદમ ઘટ જેવું ગ્રેવી જેવું થઈ જશે, એટલે તમને ખ્યાલ આવી જશે કે એકદમ સરસ એવું બની ગયું છે. અત્યારે તમને થોડુંક ઢીલું ઢીલું દેખાતું હશે, પછી તમે જેવું એને ઠંડુ થશે એટલે એકદમ સરસ એવું લચકા જેવું બનીને તૈયાર થઈ જશે. તો આને આપણે એક જારમાં સ્ટોર કરી નાખીશું, જે તમે એક વર્ષ માટે બનાવીને રાખી શકો છો. તો મેં અહીંયા 500 ગ્રામ જેટલું જ બનાવ્યું છે, તો તમે વધારે ક્વોન્ટિટીમાં પણ બનાવી શકો છો. અને એકદમ જાર આવે એમાં તમારે એને એક વર્ષ માટે સ્ટોર કરીને મૂકી દેવાનું. એર ટાઈટ જાર એટલે કાચની બરણી જ તમારે લેવાનું, પ્લાસ્ટિકનો યુઝ ના કરવાનો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી સારી લાગે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવજો ફ્રેન્ડ્સ, બાય બાય.